મહુવા પોલીસ સ્ટેશનમાં ખૂન મર્ડરના ગુનામાં છેલ્લા 4 વર્ષથી વોન્ટેડ આરોપીને અમદાવાદ ખાતેથી ઝડપી પાડતી નાસતા ફરતા સ્કોડ મહુવા ડિવિઝન ટીમ. ભાવનગર જિલ્લાના મહુવા પોલીસ સ્ટેશનમાં હત્યાના કેસમાં સંડોવાયેલ આરોપી છેલ્લા 4 વર્ષથી ફરાર હતો, જે આરોપીને ઝડપી લેવામાં પોલીસને સફળતા મળી છે. આ અંગે જાણવા મળતી માહિતી મુજબ, મહુવા પોલીસ સ્ટેશનમાં આઈપીસી કલમ 302 સહિતની જુદી જુદી કલમો હેઠળ નોંધાયેલ ફરિયાદનો આરોપી મોહમ્મદ જાવેદ અબ્દુલ રজ্જાક મોગર 4 વર્ષથી ફરાર હતો, જે આરોપીને નાસતા ફરતા સ્કોડ મહુવા ડિવિઝન ટીમના માણસોએ અમદાવાદ ખાતેથી ઝડપી લીધો હતો. આ કામગીરીમાં મદદનીશ પોલીસ અધિક્ષક અંશુલ જૈન સાહેબની સૂચના અને માર્ગદર્શન મુજબ police sub inspector R A Vadher તથા આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર જે આર આહિર તથા હરપાલસિંહ સરવૈયા, બનેસંગભાઈ મોરી સહિતના જોડાયા હતા.